આગામી 22 જૂન 2025ના રોજ દરેક મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ ચોક્કસ કરે. કોઈપણ મતદાર મતદાન વગર ન રહે તેની કાળજી રાખવી. આગામી 22 જૂન 2025ના રોજ દરેક મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ ચોક્કસ કરે. કોઈપણ મતદાર મતદાન વગર ન રહે તેની કાળજી રાખવી.
ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે વહીવટી તંત્ર સજ્જ થયું છે, તો ફોર્મની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઉમેદવારો પણ પોતાના પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે. ત્યારે યાત્રાધામ અંબાજીના કુલ 18 વોર્ડમાંથી એક વોર્ડ બિનહરીફ થતા બાકીના 17 વોર્ડમાં ઉમેદવારો પણ પ્રચાર શરૂ કરી દીધો છે. જ્યારે આ વખતે અંબાજીમાં બે મહિલા ઉમેદવારો વચ્ચે પણ ચૂંટણી જંગ જામ્યો છે.
सासू बहू एक साथ, सासू बहू एक साथ मिलेंगे।
बोलना नहीं।
सरपंच में खड़ी हूँ, बहू रानी का ध्यान रखना, सारे सारे वोट।
मैं क्या बोल रही, मत देना, देना, मैं लेना, कितना देगा?
नहीं ना।
भाई, बाहर आ जाए।
इंटरव्यू लेना है आपके अग्रवाल से, अग्रवाल से, अग्रवाल।
वो रही अंदर।
संजू भाई, वोट આપજો, વોટ અપાવજો.
છે એને માતાજી સ્વર્ગનું સ્થાન આપે અને જે બચી ગયા છે
ભગવતી અંબે.
અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્ દ્વાદશૈતાનિ નામાનિ યા પઠેચ્છૃણુયાદપि.
વિવાહે ચ પ્રવેશે.
હવામહે વસો મમ અહમજાનિ
શુભં કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદામ શત્રુબુદ્ધિ
વિનાશ.
દીકરી છે તો આપણી દીકરીને, આપણી બહેનને એ જીતાડવાની જવાબદારી.
આવી અને હાજર રહ્યા છો. આવો કાર્યક્રમ કદાચ કોઈ પાર્ટીનો હોય તો મેં આટલી
બધા સમાજવાળા રાખે અને બધા જ સરપંચની જવાબદારી સ્વીકારી લે એટલી બધાને વિનંતી.
ગયા 30 વર્ષથી હું અંબાજી ગામથી દર દર એરિયામાં હું જોડાયેલી છું ને તે એરિયામાં શું શું પ્રોબ્લેમ છે એ મને જાણ છે. અહીંયા અંબાજી પંચાયતમાં ગટર, પાણી, સફાઈ, લાઇટ, બધી જે જે એરિયામાં જે જે પ્રોબ્લેમ છે એને હું જલ્દથી જલ્દ પૂર્ણ કરવાની કોશિશ કરીશ ને બધા લોકોનો મને સાથ ને સહકાર છે. પ્રથમ પ્રાયોરિટી મારી વિકાસની રહેશે ને અંબાજી ગામનો વિકાસ કરવાની હું પૂર્ણ પૂર્ણ કોશિશ કરીશ. 2022થી 2025 તક અહીંયા કોઈ સરપંચ પણ નથી કે કોઈ ચૂંટાયેલા મેમ્બર પણ નથી ને આ 3 વર્ષથી પાણીની બહુ બધી સમસ્યા વિકરાળ રૂપ ધારણ કરી ચૂકી છે ને હું બધા વોર્ડમાં પણ એમાં મોસ્ટ ઓફ પાણીની વ્યવસ્થા અને ગટર લાઇનની પ્રોબ્લેમ વધારે છે ને હું પૂર્ણ પૂર્ણ પ્રયત્ન કરીશ કે હું આ બધી પ્રોબ્લેમ ગ્રામ પંચાયત ને સરકાર વચ્ચે સમન્વય કરી ને ઝડપી પૂર્ણ કરાવું, ઝડપી પાણી પહોંચાડું એ વ્યવસ્થા હું કરવાની ખાતરી આપું છું.
આ ગામના વિકાસ માટે અને પરિવર્તન લાવવા માટે હું આ ચૂંટણી પંચમાં ઊભી રહી છું. અહીંયા બધા એરિયામાં હું ફરી કાલે તો બધી ગટરો ખુલ્લી હતી, રોડ રસ્તા ખરાબ હતા, પાણીની સમસ્યા છે. બધી પબ્લિક બૂમો પાડે છે કે રસ્તા ખરાબ છે, પાણી આવતું નથી, લોકોને કોઈ સુવિધા મળતી નથી. આટલા વર્ષ જે રાજ કર્યું છે એમણે કશું કર્યું નથી આ ગામમાં. આ ગામને હું હવે ઊંચું લાવવા માંગુ છું, આ ગામનો વિકાસ કરવા માંગુ છું. આ અંબાજી ગામ બધા અમારું છે અને આ અંબાજી ગામનો હું વ્યવસ્થિત સારી પ્રગતિશીલ કરવા માંગુ છું. એટલે મને બધાનો સાથ સહકાર જોઈએ. હું આ ગામની દીકરી છું, બેન છું. તમે બધા મને સાથ સહકાર આપશો. આ પેઢી રાજ જે ચાલે છે 20 વર્ષોથી એ બધું મારે દૂર કરવું છે અને આ ગામનો મારે વિકાસ કરવો છે.